લો કે આગાહી અનુસાર અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર શરૂ થઈ ચૂક્યો છે વરસાદનો મિની રાઉન્ડ. અત્યારનું અમે તમને દોસ્તો ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો બંગાળના ઉપસાગરમાંથી આવેલી ડિપ્રેશન લેવલની મજબૂત વરસાદી સિસ્ટમના કારણે જોઈ શકો છો ગુજરાતના કેટલાય ઉત્તર ગુજરાત, કચ્છથી માંડી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વાતાવરણમાં આવ્યો છે મોટો પલટો. ત્યારે આજે તો અમુક વિસ્તારોમાં જાણીશું હવામાન વિભાગે કયા ભાગોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો દોસ્તો આવનારા દિવસોની અંદર ચાઇનાના દરિયામાં બનનારા વાવાઝોડાને લઈ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું આવશે ને તેમણે શું કરી છે આ મોટી આગાહી. તો આવનારા 20, 21, 22થી લઈ 30 જુલાઈથી ઓગસ્ટ મહિનાનું પણ આપણે પૂર્વાનુમાન વરસાદનું જાણીશું. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી, અશોકભાઈ પટેલથી માંડી અને દોસ્તો 20 જુલાઈની વહેલી સવારે પુષ્ય નક્ષત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે આ નક્ષત્ર કયા વાહન સાથે અને કેટલા દિવસ સુધી ચાલશે, તો કયા વિસ્તારોમાં આ નક્ષત્રમાં પડશે મિત્રો અમૃત જેવા પાણી, તમામ અપડેટ એક પછી એક જાણીએ. પહેલાં દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને ભારતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને પશ્ચિમી ભારતના કાંઠા પર વરસાદની ગતિવિધિ વધુ જોવા મળી રહી છે. એમાં પણ જે બંગાળના ઉપસાગરમાં ગઈકાલે મધ્યપ્રદેશ લાગુના રાજસ્થાનના ભાગો પર ડિપ્રેશન હતું તે અત્યારે વહેલી સવારે તમે જોઈ શકો છો પાકિસ્તાન, રાજસ્થાન અને આપણા ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં જોઈ શકો અત્યારે ધોધમાર વરસાદ આપી રહ્યું છે. વહેલી સવાર દરમિયાન દોસ્તો બનાસકાંઠાના તમે જોઈ શકો છો થરાદ, ધાનેરા, સંચોરથી માંડીને બનાસકાંઠાના કેટલાય ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. તો બાકીના મહેસાણા, આ સાથે જ પાટણથી માંડી હવે પછી તો કચ્છના કેટલાક ભાગોમાં આજે ભારે વરસાદની સંભાવના બોલાઈ રહી છે. તો સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ દોસ્તો જેમ જેમ દિવસ પસાર થતો જશે તેમ પલટો આવશે. તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અત્યારે ગરમી અને બફારાના પ્રમાણ પછી ગુજરાત રાજ્યમાં જાણીશું આજે કયા વિસ્તારોમાં ક્યારે પડશે વરસાદ. છેલ્લી 24 કલાકની વાત કરીએ તો દોસ્તો જો કે ગઈકાલથી જ વરસાદનો રાઉન્ડ, આ વરસાદનો રાઉન્ડ દોસ્તો સાર્વત્રિક નથી, છૂટો છવાયો છે ને ગઈકાલે ભાવનગરના મહુવાના કેટલાક ગ્રામ્ય પંથકો હોય, દ્વારકાના કેટલાક ગ્રામ્ય પંથકોથી માંડી જામનગર, તો આ સાથે સુરેન્દ્રનગરથી અમદાવાદના કેટલાક ગ્રામ્ય પંથકોથી લઈ વહેલી સવાર દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં ગાજવીજ સાથેના વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે.
આપણે જાણીએ આ તમામ અપડેટે પહેલાં તો દોસ્તો, હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના કયા જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી જેના આગાહીના નકશા જોઈ લઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો આજનો જે ગુજરાતનો આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં આજે દોસ્તો કચ્છના અને સૌરાષ્ટ્રના જોઈ શકો છો ઘણા જ ભાગોમાં હવામાન વિભાગે હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. કચ્છના લગભગ તમામ ભાગો જેમાં 50થી લઈને 70% સુધીના વિસ્તારોની અંદર આજે હવામાન વિભાગે હળવા મધ્યમથી ઝાપટાથી માંડીને વરસાદ તો અમુક સીમિત વિસ્તારમાં આજે ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રની અંદર દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના પણ કેટલાક છૂટાછવાયા ભાગોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી રહી શકે. તો બાકીના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર તે જિલ્લાના દોસ્તો 50% સુધીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહે તેવી હવામાન વિભાગે આજે આગાહી કરી છે. આ વરસાદનો શરૂ થયેલો મિની રાઉન્ડ દોસ્તો 20મી જુલાઈએ પણ જોવા મળશે અને તમે જોઈ શકો સમગ્ર ગુજરાતની અંદર 20 જુલાઈનો ગુજરાત હવામાન વિભાગે જે આગાહીનો નકશો રજૂ કર્યો છે, જેમાં ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર 25થી 50% સુધીના ભાગોની અંદર વરસાદની હળવી મધ્યમ ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના. આમ હવામાન વિભાગે 20 તારીખ, આ સાથે 21 તારીખે પણ હજુ ઉત્તર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહે અને ત્યાર પછી વરસાદનો આ મિની રાઉન્ડ પૂર્ણ થવાની સાથે રાજ્યની અંદર દોસ્તો 22, 23, 24 તારીખ સુધીના આગાહીના જે નકશાઓ રજૂ કર્યા છે, જેમાં 24 તારીખ સુધી રાજ્યમાં હળવો મધ્યમ છૂટો છવાયો ગુજરાતના સીમિત વિસ્તારમાં વરસાદ પડે તે પ્રમાણેની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પરંતુ દોસ્તો, મિની રાઉન્ડનો આજે સૌથી મુખ્ય દિવસ છે અને જેમાં કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદ, ભારે પવન, જ્યાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી બને ત્યાં 30થી માંડી 40 કિલોમીટરની ઝડપના પવનોની સાથે હળવી મધ્યમ ગાજવીજ સાથે વરસાદ પડે તેવી આગાહી અત્યારે અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી આવી રહી છે. માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ દોસ્તો, ભારતીય હવામાન વિભાગે પણ આજે જે ભારતના તમામે તમામ રાજ્યનો એલર્ટવાળો નકશો રજૂ કર્યો છે, જેમાં તમે જોઈ શકો છો બંગાળના ઉપસાગરમાંથી જે ડિપ્રેશન આવ્યું અને જે રાજસ્થાન ઉપર સક્રિય હોવાને લઈ રાજસ્થાનમાં આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. તો આપણા ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું આજે યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગે આપેલ છે.
અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ તો આજે જેમ બપોર સાંજથી માંડી 20 જુલાઈ, 21 જુલાઈથી 22 જુલાઈથી આગળના દિવસોની આગાહી જોઈએ તો દોસ્તો તમે જોઈ શકો છો, અમે તમને સૌથી પહેલાં તો સેટેલાઇટ પિક્ચરની અંદર બતાવી રહ્યા છીએ. પાછલી કેટલીક કલાકોથી ડિપ્રેશન પોતાના સેન્ટરમાંથી વાદળાઓ બનાવતું બનાવતું જોઈ શકો છો ગુજરાતના ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર વહેલી સવારથી જ વરસાદની ગતિવિધિ વિસ્તારો અને તીવ્રતાઓ વધારતું જોવા મળી રહ્યું છે. બનાસકાંઠાના કેટલાક પાલનપુર આજુબાજુના વિસ્તારોથી માંડી ગાજવીજ સાથેના સવાર દરમિયાન પડેલા વરસાદ પછી હવે કચ્છના કેટલાય ભાગોમાં વરસાદની ગતિવિધિ શરૂ થવાના આરે છે. અને તમે જોઈ શકો છો અત્યારે વરસાદની સંભાવના કચ્છના રાપર આજુબાજુના વિસ્તારો હોય, અડેસર આજુબાજુના વિસ્તારોથી મનફરા, ભચાઉ, ગાંધીધામ, માંડવીથી લઈ રણ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ શરૂ થઈ શકે છે અને જેમાં દોસ્તો ભારે વરસાદ પડવાની સંભાવના બની રહી છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો દોસ્તો ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠાના હિંમતનગર લાગુના વિસ્તારો હોય, પ્રાંતિજ, માણસા, ઈડર, વડનગર, મહેસાણાથી લઈ મોઢેરા માંડીથી પાટણના અમુક હરીજ, ચણાસના, પાટણ, રોડાથી વડનગર, તો દોસ્તો સૌરાષ્ટ્રની અંદર પણ સુરેન્દ્રનગરના ધાગંદ્રા, કુડા, મોરબીના હળવદ લાગુના વિસ્તારોથી નળ સરોવર, તો કડી, મહેસાણા આજુબાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર દોસ્તો આગામી કલાકોની અંદર છૂટો છવાયો હળવાથી માંડી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના બની રહી છે. પરંતુ આજે કચ્છ માટે દોસ્તો ભારે દિવસ બની શકે છે ને જેમાં કચ્છના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ જોવા મળી શકે છે. અને તમે જોઈ શકો છો ગાંધીધામ આજુબાજુના ગ્રામ્ય પંથકો જેમાં ટોણા, આ સાથે ખોખા ખોખા લાગુના વિસ્તારોથી માંડી ભુજ, કેરા, સમંત્રા, ધમાડકા લાગુના વિસ્તારો હોય, આ સાથે માંડવી, મુંદ્રા, નલિયાથી લઈ અને જેમ જેમ દિવસ પસાર થતો જશે તેમ વરસાદની ગતિવિધિ કચ્છના દરિયાના કાંઠાના ભાગોથી લઈ તમામ પંથકોમાં આજે હળવા મધ્યમથી સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. તો એકલ દોકલ જગ્યાએ 3થી માંડીને 4 ઇંચ સુધીનો વરસાદ પડે તેવી સંભાવના દોસ્તો જોવા મળી રહી છે. અને આપને જણાવી દઈએ તો આ ડિપ્રેશન આગામી કલાકોની અંદર રાજસ્થાનના ભાગો પરથી થોડું ઉત્તરની દિશા તરફ સરકશે, પરંતુ અરબી સમુદ્ર અત્યારે સક્રિય હોવાને લઈ અને દોસ્તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ આજે પલટો આવશે.
સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો દોસ્તો, આજે દ્વારકાના વિસ્તારો હોય, જામનગરના વિસ્તારોથી લઈ મોરબી, રાજકોટ અને પોરબંદરના ઘણા વિસ્તારોમાં છૂટો છવાયો ગાજવીજ સાથેનો આજે હળવો વરસાદ પડી શકે છે. તો અન્ય વિસ્તારોની વાત કરીએ, જૂનાગઢ, જસદણ, અમરેલી, ગીર સોમનાથ, અમરેલી, મહુવા, તળાજા, ભાવનગરથી લઈ અને જોઈ શકો બોટાદ સુધીના પંથકોની અંદર ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી માંડી આજે દોસ્તો દિવસ દરમિયાન ભારે વાદળિયું વાતાવરણ, ગરમી અને બફારાના પ્રમાણની સાથે અમુક વિસ્તારોમાં છાંટછૂટ સાથે હળવાથી મધ્યમ, તો અમુક સીમિત વિસ્તાર કે જ્યાં પશ્ચિમી સૌરાષ્ટ્રનો ભાગ હશે ત્યાં ભારે વરસાદ પણ હજુ પડી શકે છે. તો મધ્ય ગુજરાતની અંદર દોસ્તો તમે જોઈ શકો છો છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને દક્ષિણ ગુજરાતની અંદર પણ જેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી વ્યારાના પંથકોમાં છેલ્લી 24 કલાકમાં હળવી વરસાદની ગતિવિધિ જોવા મળી છે. એ જ પ્રમાણની છૂટી છવાઈ હળવી ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી. તો બીજી તરફ દોસ્તો આજે મોડી સાંજ અને રાત્રિની આગાહી ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના કાંઠાથી લઈ સાંજ દરમિયાન મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ છૂટો છવાયો પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. આજ આવનારી 24 કલાક સુધી જેમાં પણ તમે જોઈ શકો છો કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો માટે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ને હવે પછી દોસ્તો અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે ડિપ્રેશન ભારતના વાતાવરણમાં સક્રિય જોવા મળી રહ્યું છે તેનું બુલેટિન જાહેર થયું છે તે પણ જણાવીએ તો જોઈ શકો છો ગઈકાલે જે સિસ્ટમ મધ્યપ્રદેશ અને લાગુના ઉત્તર પ્રદેશના ભાગોમાં ડિપ્રેશન લેવલમાં હતી, આ સિસ્ટમ દોસ્તો અત્યારે આગળ વધી અને જેનું લોકેશન બતાવવામાં આવી રહ્યું છે કે આ સિસ્ટમ અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર આવી ચૂકી છે. એ મોડલ આધારિત અમે તમને આ સિસ્ટમનું લોકેશન બતાવીએ તો સરફેસ લેવલ ઉપર તમે જોઈ શકો છો આ સિસ્ટમ અત્યારે ઉત્તરીય રાજસ્થાનથી લઈ અને ખાસ કરીને આ ભાગો પર સક્રિય જોવા મળી રહી છે ને જેનો સક્રિય વાદળોનો છેડો અત્યારે ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યો. આ સિસ્ટમના સક્રિય વાદળાઓ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત લાગુના આ સાથે જ કચ્છના ભાગો ઉપર આવી શકે છે. તો મધ્ય ગુજરાત સુધી પણ અમુક વાદળાઓ આવવાને લઈ રાજ્યના આ પંથકોમાં વરસાદની ગતિવિધિ આજે વધે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે. ત્યારે વધુમાં દોસ્તો આપને જણાવીએ તો આ સિસ્ટમ ખાસ કરીને આ સિસ્ટમ બંગાળની ખાડીમાં બન્યા પછી રાજસ્થાનના ભાગો પરથી આ રીતે અરબી સમુદ્રની અંદર કરાચીવાળા પાકિસ્તાનના ભાગો ઉપર આવવાની હતી, પરંતુ અત્યારની લેટેસ્ટ મોડલની અપડેટમાં રાજસ્થાન પર સક્રિય ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ ધીમે ધીમે હવે અહીંથી ટર્ન લઈ અને ઉત્તરી ભારતના ભાગો પર આગળ વધે તેવું જોવા મળી રહ્યું છે. અને તમે જોઈ શકો છો, આજની સાંજની આ સિસ્ટમની ગતિવિધિ ઉત્તર રાજસ્થાન તરફ ખસે, પરંતુ આ સિસ્ટમ ગુજરાત રાજ્યના વાતાવરણમાં જે અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો આવી રહ્યા છે અને જેને જોતા જોઈ શકો છો, સૌરાષ્ટ્રના કાંઠા અને કચ્છના કાંઠાના ભાગોથી લઈ દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા સક્રિય તેના પૂંછડિયા વાદળાઓ અસર કરી શકે છે અને આજે આ સિસ્ટમ આ ભાગોમાં હળવો વરસાદ આપી શકે છે. વધુમાં દોસ્તો, તમે ખાસ કરીને આવતીકાલની લેટેસ્ટ અપડેટ આ સિસ્ટમની અમે તમને અત્યારે અંદાજિત બતાવી રહ્યા છીએ. તો આવતીકાલે આ સિસ્ટમ જોઈ શકો છો, ઉત્તરી ભારતના પંજાબવાળા ભાગો પર ખસી જશે. શક્યતા હતી કે આ સિસ્ટમ કચ્છના અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં તેનું સર્ક્યુલેશન લંબાવે, પરંતુ એટલી બધી સિસ્ટમ અત્યારે સક્રિય ઉપરના ભાગો પર રહેશે અને જેને જોતા વરસાદની જે ભારે સંભાવના હતી તે અત્યારે થોડી ઓછી બની છે. તેમ છતાં પણ આજે દોસ્તો, આ સિસ્ટમના કારણે કચ્છના ઘણા ભાગો હશે કે ત્યાં સારો વરસાદ નોંધાશે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી મધ્યમ વરસાદ અને ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથેનો સારો વરસાદ પડે તેવી સંભાવના આગામી 24થી માંડી 36 કલાક સુધીની જોવા મળી રહી. અને હવે પછી દોસ્તો, 20 જુલાઈની આગાહીમાં પણ તમે મોડલ આધારિત જોઈ શકો છો. તો આવતીકાલ 20 તારીખે પણ કચ્છના અને સૌરાષ્ટ્રથી માંડી અન્ય ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં સાર્વત્રિક નહીં પરંતુ છૂટો છવાયો વરસાદનો માહોલ રહે. અને 21 તારીખે પણ તમે જોઈ શકો, સૌરાષ્ટ્રના ઘણા જ પંથકોથી લઈ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છૂટી છવાઈ હળવી વરસાદની ગતિવિધિ રહે. પરંતુ દોસ્તો, 22 તારીખથી ગુજરાત રાજ્યમાં આ મિની રાઉન્ડ પૂર્ણ થઈ જશે, છૂટો છવાયો મિની રાઉન્ડ છે. 23 તારીખ, 24 તારીખની આગાહી ઉપર નજર કરો તો ગુજરાતનું વાતાવરણ દોસ્તો વાદળિયું અને ચોખ્ખું, તો અમુક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રહે. પરંતુ આગામી દિવસોની અંદર તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળની ખાડીમાં 26મી જુલાઈ આજુબાજુ નવી એક વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે અને 26 જુલાઈ પછી ગુજરાત રાજ્યમાં દોસ્તો વરસાદનો નવો રાઉન્ડ ભારેથી અતિ ભારે આવે અને જેમાં પૂર્વ ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં જળબંબાકાર કરે તેવા વરસાદની સંભાવના 27મી જુલાઈથી લઈને જોઈ શકો છો દોસ્તો, ઉત્તર ગુજરાતના ભાગો જેમાં 30 જુલાઈ સુધી રાજ્યની અંદર વરસાદનો એક ભારેથી અતિ ભારે, જોકે ઉત્તર પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાત માટે વધુ ભારે બને તેવી સંભાવના છે. આગોતરું એંધાણ છે દોસ્તો, મહિનાના અંતિમ દિવસોમાં રાજ્યમાં નવો વરસાદનો રાઉન્ડ આવી શકે. અને હવે પછી દોસ્તો, આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી જાણીએ.
અંબાલાલ પટેલે દોસ્તો વરસાદની આગાહી આપતા જણાવ્યું કે આગામી દિવસોની અંદર એમાં પણ દક્ષિણીય ચીનની બાજુમાં એક વાવાઝોડું બની રહ્યું છે, તે આવશે બંગાળની ખાડીમાં અને બંગાળની ખાડીમાં તે વાવાઝોડું નબળું પડીને વેલ માર્ક લો પ્રેશરમાં બનશે. ચોમાસાની ગતિવિધિ હોય છે જેને લઈ દરિયાનું તાપમાન નીચું હોવાને લઈ વાવાઝોડું તો ન બને, પરંતુ બંગાળના ઉપસાગરમાં એક મોટી વરસાદી સિસ્ટમ બને અને જેના કારણે 23 તારીખથી બંગાળનો ઉપસાગર ભારે સક્રિય બને. અને દોસ્તો અંબાલાલ પટેલે 24થી લઈ 30 જુલાઈની વચ્ચે ફરી ગુજરાત રાજ્યમાં વરસાદનો એક મોટો રાઉન્ડ આવે ને જેમાં તેમણે પૂર્વ ગુજરાતના જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવે તેવી તેમણે સંભાવના વ્યક્ત કરી છે. વધુમાં તેમણે 6થી 10 ઓગસ્ટની વચ્ચે પણ દક્ષિણ ગુજરાતથી લઈ ગુજરાતમાં નવા વરસાદી રાઉન્ડની લઈ તો વિવિધ ભારતના ભાગોમાં વાવાઝોડા સાથેના વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. 26થી 30 તારીખની વચ્ચે જે ગુજરાતમાં વરસાદ પડશે જેમાં 2થી લઈને 10 ઇંચ સુધીના વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. તો આ સાથે જ દોસ્તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી જોઈએ તો પરેશ ગોસ્વામીએ દોસ્તો આગાહી આપતા જણાવ્યું કે રાજ્યમાં 21 જુલાઈ સુધી આજથી વિવિધ ભાગોમાં ભારે છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. હાલ ઉત્તર ભારતમાં જે ડિપ્રેશન સક્રિય છે જેના કારણે ગુજરાતમાં તેમનો શિયર ઝોન લંબાઈ રહ્યો છે ને જેના કારણે આજે 19 અને 21 જુલાઈ આમ 3 દિવસ સુધી સામાન્ય મધ્યમ છૂટાછવાયા વરસાદની આગાહી ગુજરાત રાજ્યમાં પરેશ ગોસ્વામી તરફથી કરવામાં આવી છે. અશોકભાઈ પટેલે દોસ્તો આગાહી કરતા જણાવ્યું કે 24 જુલાઈ સુધી રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ નબળી રહેશે. કેટલાક દિવસ 20 મીમી એટલે કે અડધા ઇંચ જેટલો વરસાદ ઝાપટા સ્વરૂપે એકલ દોકલ વિસ્તારમાં પડે તો અમુક જ એવા વિસ્તાર હશે કે ત્યાં 1થી 1.5 ઇંચ સુધીના વરસાદની સંભાવના રહે. બાકી અશોકભાઈ પટેલે અત્યારે રાજ્યમાં વરસાદની ગતિવિધિ ધીમી રહેવાની આગાહી. તો દોસ્તો હવે પછી જાણી લો રાજ્યમાં ચોમાસાનું નવું નક્ષત્ર 20 જુલાઈની વહેલી સવારે મોરના વાહન સાથે પુષ્ય નક્ષત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. 3 ઓગસ્ટ સુધી દોસ્તો આ પુષ્ય નક્ષત્ર ચાલશે. આ નક્ષત્રમાં કહેવાય છે કે પુનર્વસુ નક્ષત્ર અને પુષ્ય નક્ષત્ર બંને ભાયલા.